નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયની 2023-24ની જે નવી આવૃત્તિ પ્રમાણેની સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન અને પીડીએફના સોલ્યુશનની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરી લેજો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો સોલ્યુશન અને પીડીએફ સોલ્યુશનની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવીએનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ફણગાવેલા મગમાં જોવા મળતા સફેદ ફણગા એ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પ્રકાંડ. બીજું, એક વનસ્પતિની ઊંચાઈ 3 ફૂટ છે તો તે સામાન્ય રીતે ખાલી જગ્યા હશે, તો જવાબ આવશે છોડ. ત્રીજું, પરાગરજ ખાલી જગ્યામાં સ્થાપિત થાય છે, તો જવાબ આવશે સ્ત્રી કેસર. ચોથું, આકૃતિમાં ખાલી જગ્યા પ્રકારનું મૂળ છે, તો જવાબ આવશે સૂટી મૂળ. પાંચમું, વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણ. છઠ્ઠું, દર્શાવેલ પાનમાં ખાલી જગ્યા શિરાવિન્યાસ જોવા મળે છે, તો જવાબ આવશે ઝાલાકાર. ત્યાર પછી સાતમો સવાલ, વનસ્પતિ શ્વસન દરમિયાન ખાલી જગ્યા વાયુ ગ્રહણ કરે છે, તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. આઠમું, બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિના ખાલી જગ્યા ભાગમાં જોવા મળે છે, તો જવાબ આવશે પર્ણ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો, જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ પાઠના સોલ્યુશન, પ્રશ્ન બેંક જે આવે છે એકમ કસોટીના તેના એક એક પ્રશ્ન સાથેના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન, ગાલા અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી આ પ્રકારની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકશો. ચાલો ત્યાર પછી પાઠમાં આપણે આગળ વધીએ તો પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં નવમો સવાલ છે, વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલાક નામો આપેલા છે, તેને આપણે વૃક્ષ, ક્ષુપ અને છોડ એમાં વર્ગીકરણ કરવાનું છે. તો વૃક્ષમાં શું આવશે? તો કે લીમડો, વડ, આંબો, ગરમાળો, બાવળ અને ગુલમહોર. ક્ષુપ, તો ક્ષુપમાં આવશે જાસૂદ, કરણ અને સૂર્યમુખી. છોડ, છોડમાં આવશે ગુલાબ, તુલસી, બારમાસી, કપાસ અને અરડુસી.
ત્યાર પછી 10મો સવાલ, માંગ્યા મુજબ યાદી બનાવો. એમાં એ, 5 કરતાં વધારે દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી બનાવો. તો ગુલાબ, જાસૂદ, કરેણ, રીંગણ, મોગરો અને ગલગોટો. બી, 5 કરતાં ઓછા દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી બનાવો. તો સરસવ અને બારમાસી. સી, વજ્રપત્ર દેખાતું હોય તેવા પુષ્પોની યાદી બનાવો. તો ગુલાબ, રાઈ, સરસવ, જાસૂદ, ધતુરો અને રીંગણ. ડી, પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિની યાદી બનાવો. તો કેળ, મકાઈ, ઘઉં, બાજરી, વાંસ, ઘાસ અને શેરડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, પ્રક્રિયાઓ સમજાવો. એમાં એ, પ્રકાશ સંશ્લેષણ. તો જોઈએ ઉત્તર, વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરીને સ્ટાર્ચ સ્વરૂપે પોતાનો ખોરાક બનાવે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ત્યાર પછી બી, બાષ્પોત્સર્જન. તો વનસ્પતિ પર્ણમાં આવેલા પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પરૂપે વાતાવરણમાં બહાર કાઢે છે. આ ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, તફાવત આપો સોટીમય મૂળ અને તંતુમય મૂળ. તો તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેની શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તંતુ મૂળ, તો તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના નાના મૂળ હોય છે. ત્યાર પછી સોટી મૂળમાં જોઈએ તો તે જમીનમાં ખૂબ ઊંડે સુધી ઉતરે છે, જ્યારે તંતુ મૂળ જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. સોટી મૂળ દ્વિદળી વનસ્પતિમાં ખાસ જોવા મળતા હોય છે, જ્યારે એકદળી વનસ્પતિમાં આ તંતુમય મૂળ વધારે જોવા મળે છે. ત્યાર પછી બીજો તફાવત આપણને આપેલો છે જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. તો જોઈએ આપણે જાલાકાર શિરાવિન્યાસ, તેમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે અને સમાંતર શિરાવિન્યાસ, તો તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. જાલાકાર શિરાવિન્યાસમાં જોઈએ તો પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસની અંદર પર્ણને ચીરતા તે સીધું જ ચીરાતું હોય છે. જાલાકાર શિરાવિન્યાસ, તો સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે, જ્યારે સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, કારણ આપો. એમાં એ, વનસ્પતિ સ્વાવલંબી છે. તો જોઈએ ઉત્તર, વનસ્પતિના પર્ણોમાં હરિત દ્રવ્યો હોય છે. તેઓ સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્યની હાજરીમાં હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીની મદદથી પર્ણો પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ વનસ્પતિ એ સ્વાવલંબી છે. ત્યાર પછી બી, આપણને વહેલી સવારે પાંદડા ઉપર ઝાકળ બિંદુ જોવા મળે છે. તો ઉત્તર, દિવસે સૂર્યની ગરમીને લીધે પાણીનું બાષ્પીભવન થઈ વરાળ વાતાવરણમાં જાય છે. હવે વહેલી સવારે વાતાવરણમાં તાપમાનમાં ઘટાડો થાય છે, જેને લીધે વાતાવરણમાં રહેલો ભેજ ઠંડો પડીને પાણી સ્વરૂપમાં રૂપાંતર પામે છે. આથી આપણને વહેલી સવારે પાંદડા ઉપર ઝાકળ બિંદુ જોવા મળે છે.
ત્યાર પછી સી, આપણી આસપાસ જોવા મળતા ફૂલો રંગબેરંગી હોય છે. તો ઉત્તર, જ્યારે કીટકો પુષ્પ પર બેસે છે ત્યારે પરાગરજ તેમના શરીરને ચોંટે છે. કીટકો બીજા પુષ્પ પર બેસે ત્યારે પરાગરજ બીજા પુષ્પના સ્ત્રી કેસર પર પડે છે. આમ કીટકો દ્વારા પરાગનયન થાય છે. કીટકો દ્વારા પરાગનયન થઈ શકે તે માટે પુષ્પો રંગીન હોય છે. ત્યાર પછી ડી, રાત્રે વૃક્ષો નીચે ન સૂવું જોઈએ. ઉત્તર, કારણ કે વૃક્ષ રાત્રે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, તેથી રાત્રે વૃક્ષ નીચે સૂવું ન જોઈએ. ત્યાર પછી 14મો સવાલ, જાલાકાર શિરાવિન્યાસ ધરાવતા પર્ણની પેન્સિલ વડે ટ્રેસ કરી અને છાપ પાડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે પ્રકારના ફૂલો આપવામાં આવેલા છે. તો આ પ્રમાણે તમે પણ તમારી બુકની અંદર જે પર્ણ છે તેને ટ્રેસ કરી અને પેન્સિલ વડે છાપ કરી શકો છો. ચાલો, ત્યાર પછી બીજા બે વૃક્ષો પણ અહીં આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી 15મો સવાલ, તમારી આસપાસ જોવા મળતા કોઈ પણ ચાર સોટી મૂળ ધરાવતી વનસ્પતિના પર્ણોની ભાત પેન્સિલની મદદથી દોરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાત જે છે તે પેન્સિલની મદદથી અહીં દર્શાવેલી છે. ચાર આકૃતિઓ જે છે તે અહીં દર્શાવેલી છે. ચાલો, ત્યાર પછી જોઈએ 16મો સવાલ, ધતુરાના પુષ્પની નામ નિર્દેશિત આકૃતિ દોરો. તો જે પુષ્પની આકૃતિ છે તે તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે દોરી શકીએ. એમાં સૌથી ઉપર તમે જોશો તો દલપત્ર છે, ફૂલમણી. ત્યાર પછી અહીંયા છે તે પુંકેસર છે, ત્યાર પછી પરાગાસન, ત્યાર પછી પરાગવાહિની, ત્યાર પછી સ્ત્રીકેસર, વજ્રપત્ર, બીજાશય, પુષ્પાસન અને પુષ્પદંડ. તો આવી રીતે આપણે આ નામ નિર્દેશનવાળી આકૃતિ જે છે તે દોરી શકીએ. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા આપેલું છે 17મો સવાલ કે નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. ચાલો, તો સર્વપ્રથમ ઉપર જે છે તે પુષ્પદળ છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો એ પુંકેસર છે, ત્યાર પછી અહીંયા સ્ત્રીકેસર છે, આ વજ્રપત્ર છે અને આ અંડકોશિકા છે. ત્યાર પછી આપણે 18મો સવાલ જોઈએ, નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. ચાલો, તો અહીંયા તમે જોશો તો આ પરાગાસન છે, આ પરાગવાહિની છે અને આ બીજાશય છે. તો આવી રીતે આપણે નામ નિર્દેશન કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો અહીંયા સૌથી ઉપર તમે જોઈ શકો છો આ પરાગાસન છે અને નીચે અહીંયા આપણને તંતુ આપેલું છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 20મો સવાલ, પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે, પ્રવૃત્તિ કરી સમજાવો. તો હેતુમાં આપણે લખીએ કે વનસ્પતિનું પ્રકાંડ પાણીના દ્રાવણનું વહન કરે છે તે દર્શાવો. સાધન સામગ્રીમાં જોઈશે કુમળો છોડ, કાચનો પ્યાલો, બ્લેડ, પાણી, લાલ શાહી. આકૃતિ અહીંયા આપણને આપેલી છે એ પ્રમાણે આપણે દોરી શકીએ. ત્યાર પછી જોઈએ પદ્ધતિ. એમાં પહેલો મુદ્દો, કાચના પ્યાલામાં 1ના છેદમાં 3 ભાગનું પાણી લો. બીજું, પાણીમાં થોડા ટીપા લાલ શાહી ઉમેરી અને પાણીને લાલ રંગનું બનાવો. ત્રીજું, છોડના પ્રકાંડને આધાર પાસેથી બ્લેડ વડે કાપી અને લાલ રંગના પાણી ભરેલા પ્યાલામાં મૂકો. ચોથું, બીજા દિવસે છોડના ભાગોનું અવલોકન કરો. તો અવલોકન કરતાં જણાશે કે છોડનું પ્રકાંડ અને શાખાઓ લાલ રંગની બને છે. નિર્ણય, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે.
ત્યાર પછી જોઈએ આપણે 21મો સવાલ, પર્ણમાં સ્ટાર્ચની હાજરી છે તેવું સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો હેતુ, પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. સાધનો: પર્ણ, બીકર, પાણી, સ્પિરિટ, ટેસ્ટ ટ્યુબ, Bunsen burner, પદાર્થો, આયોડિનનું દ્રાવણ. અને આકૃતિ જે છે તે અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણેની આકૃતિ આપણે અહીંયા દોરી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ પદ્ધતિ. પદ્ધતિમાં જોઈએ તો પહેલું આવશે કે છોડનું પર્ણ તોડી તેને ટેસ્ટ ટ્યુબમાં મૂકો. પર્ણ ઢંકાઈ જાય ત્યાં સુધી સ્પિરિટ ઉમેરો. ટેસ્ટ ટ્યુબને પાણી ભરેલા બીકરમાં મૂકો. પર્ણનો બધો લીલો રંગ નીકળીને ટેસ્ટ ટ્યુબમાં આવી જાય ત્યાં સુધી બીકરને ગરમ કરો. પર્ણને બહાર કાઢી અને પાણી વડે ધુઓ. પર્ણને પ્લેટ ઉપર મૂકી તેના પર આયોડિનના દ્રાવણના થોડા ટીપા નાખો. પર્ણ પર આયોડિનની શી અસર થાય છે તે નોંધો. અવલોકન. તો અવલોકન કરતાં જણાશે કે આયોડિનના દ્રાવણનો રંગ બદલાઈને ભૂરો અને કાળો થાય છે. તારણ. આ ઉપરથી આપણે તારણ કાઢી શકીએ કે છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી હોય છે. ચાલો, ત્યાર પછી આપણને ફ્લો ચાર્ટ આપવામાં આવેલો છે વનસ્પતિનો. તો વનસ્પતિના જે પ્રકાર છે તો એમાં આપણે જોઈએ તો છોડ, ક્ષુપ, વૃક્ષ, ભૂપ્રસારી અને વેલા. જ્યારે વનસ્પતિ છે તો એના અંગોમાં છે તો પ્રકાંડ, પર્ણ, મૂળ અને પુષ્પ. તો આવી રીતે એનો ફ્લો ચાર્ટ છે તે આપણે દોરી શકીએ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના તમામ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતી, દરેક વિષયના દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે તમે જરૂરથી જાણ કરજો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.